વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત વિશે જાણકારી મેળવશું. તો ગુજરાતમાં નાનું શું, મોટું શું, એના વિશે આજ જાણકારી મેળવશું, જે ઘણી વખત આપણને એક્ઝામમાં પણ પૂછાવાની શક્યતા છે અને ઘણી વખત પૂછાઈ પણ ગયું છે. તો સૌથી મોટી યુનિવર્સિટી હોય તો આપણા ગુજરાતમાં સૌથી મોટી યુનિવર્સિટી છે ગુજરાત યુનિવર્સિટી છે. એવી જ રીતે સૌથી લાંબો દરિયાઈ બ્રિજ, તો સૌ મિત્રોને ખબર છે કે હજી હમણાં હમણાં ટૂંક સમયમાં આપણા ગુજરાતમાં સૌથી લાંબો દરિયાઈ બ્રિજ બન્યો, એ છે સુદર્શન સેતુ. એવી જ રીતે સૌથી લાંબી નદી, તો મિત્રો, આપણા ગુજરાતની સૌથી લાંબી નદી જો કહેવામાં આવે તો એ છે સાબરમતી. ત્યાર પછી સૌથી પહોળી નદી. મિત્રો, જો સૌથી લાંબી નદી સાબરમતી, એવી જ રીતે સૌથી પહોળી નદી પૂછવામાં આવ્યું છે, તો સૌથી પહોળી નદી હોય તો એ છે નર્મદા, જે આપણી ગુજરાતની જીવાદોરી સમાન પણ ગણવામાં આવે છે. એવી જ રીતે સૌથી મોટું સરોવર, તો એ છે આપણું નળ સરોવર. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને.